તો હેલો YouTube ફેમિલી, સો કે છે તમારા નવા વ્લોગમાં? કેમ છો બધા? મજામાં બધા? જય માતાજી. સવાર ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો શરૂ અને અહીં જો બધે રમચકરી તૈયારી હાલ લાગે. હે, શું કરા, શું કરા?
હા. હે, આ છે ને ટમેટા છે ને.
ટમેટા શીણા?
હા,
શું કરો ટમેટા?
ટમેટાને કટ કરવાનું લાગે.
એવું છે?
હા,
હા, અહીં જો આ બધો સામાન ખોલી નાખેલો છે.
માસીને પૂછો, માસીને.
હું
શાક બનાવવાનું છે.
શું કરવાનું?
એનું
રીંગણા, રીંગણા, બટેકા, ટમેટા, મરચાં.
રીંગણાનું તાજું બધું શાક બને ને એટલું બનનું. તો ફેમિલી જો અહીં સંભાળ સુધારવાનું કામકાજ શરૂ છે. લે હા
જો કેવો રહ કરી નાખ્યો.
હા હો, જો એવું હાલે.
હવે મરચાં વાળો આવ્યો.
હવે મરચાં ને એવું બધું કરે છે. તો આજે તો ઘણું બધું તૈયારી હાલે છે. રીંગણાનું શાક બનાવવાનું છે. આમાં રીંગણા ભર્યા ને આમાં શું છે? આમાં બટેટા. ઓહો, એટલું બંનું શાક હે? એટલું બધું શાક બનાવવાનું છે ને આજે ઘણા બધા મહેમાનો બધા આવવાના છે અહીંયા. બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. કોઈ કોણ આવે કોણ કોણ નહીં, કેટલા બધા મહેમાન આવે, શું કારણ છે, બધું તમને ખબર પડી જાય.
મોળું.
હા તો મોળા, હા
હા,
હું મરચાં સીનું.
હા, તો મરચા છે. હા, તો એવું કામકાજ હાલે છે અત્યારે. તો ફેમિલી જો અહીંયા એમાં છે કે મહેમાન આવવાનું શરૂ થઈ ગયા છે. અમે બધા જયરાજ આવી ગયા. હા, એટલે જો લે, તું આવી ગયો.
હા, એવા.
વાહ વાહ વાહ, જો જો પણ બધા મહેમાન જો ભેગા થવા માંડ્યા છે અહીંયા. હજી તો ઘણા ખરા બાકી છે ને અડધા જીવનમાં આવવા માંડ્યા છે. અહીં તો બધા ભેગા થઈ ગયા છે. હા, રોટલા બનાવવાનું શરૂ થઈ ગયું છે.
એટલા જો આ નીતા ભાભી બેહાડવાના હતા, પણ નીતા ભાભી બેઠા નહીં.
હા,
હા,
હું એક કહેવાય એટલે મારે કઈ કામ ન કરવાનું.
તમે એક જ ભાભી કહો એટલે તમારે જ કામ કરાય
હું ઈ કે એકની એક ની એક ભાભી છો તે હવે તમારે લાયક જ રહેવાનું છે એમ.
એવું કે?
હા, ઈ કે તમે બધું મોટી છો ને તે કામ કરો.
હા
ભાવ તને જાડી થઈ ગઈ, કેટલું હાથું.
બહુ હાસવી
હા હા હા, એટલે જો કેટલા બધા સાડા થઈ ગયા.
બેહી જેવા થઈ ગયા.
હા, ભેંસ જેવા થઈ ગયા.
એ બધા રોટલા કરવા બેસી ગયા એમ.
હા હા, બરોબર છે.
ઈ કે અમે કરી એમ.
તો જો અહીંયા રોટલા ને એવું કરવાનું શરૂ, બીજા બધા મહેમાન બહાર બેઠા છે. તો ફેમિલી જો અમારા મહેમાનમાં છે કે અમારા રઘુ ને બધા આવી ગયા છે. હા રઘુ, આવો આવો.
હા. હા, આવી જા, આવી જા.
તો ઠીક. ભાઈને કેમ રે ખોલામાં બે હાથ દીધો?
રમવાડું હોવ.
હા, હવે તમારે કિને નો રે અહીંયા હતો ને. કા અમારા આશુબેન સારું? આશુબેન, હા, આમાં ફૂઈને જો બધા આવી ગયા છે, બધા જો બેઠા છે હજી અહીં. હવે જો અહીં રમે તું માં સડી ગયા. એવું બધું છે. હજી મહેમાન હજી આવવાના છે, બધા પૂરતા નથી આવ્યા. ઓલા જો નાઈન વી આવ્યા લે. કારણ હે કે શાક ને એવું બનાવતા, હવે અત્યારે નાવાનો ટાઈમ મિલો એને એવું હે. તો ફેમિલી જો અહીંયા અમારી બેન હે કે શું કરે રૂપા બેન?
હા, અવિનાશને હિસકો નાખું તો અવિનાશને લેવા આવેલા છે ને, કેટલા બંના મહેમાન આવ્યા અવિનાશને, કેટલા જમણવાને શું હવે હંધે મન તેરવા આવ્યા હવે તો કેટલા બંના આવ્યા આમ છે ને બહાર હંધે બેઠા.
હા હા, અંદર તેડવાયો. હા,
હું કામ તેડવા આવી તો બાને ખબર હશે, મને તો કઈ ખબર નહીં.
હા, ઈ જ કહું. બે દી રહ્યા ને પાછા બે દી પછી તેડવા આવ્યા બધા. કેમ બધા તેડવા કેમ આવ્યા?
આણું વાળવા આવ્યા, ભણો નાનો છો ને તે આણું વાળવા આવ્યા.
આનું અત્યારે?
હા, અત્યારે કહેવાય ઝેરણા નાનું, વેરણાનું.
એવું વેણાનું કહેવાય.
હા, તે આ બધા તેડવા આવ્યા ફૂઈને બધા.
હા, એવું છે.
હા,
ઝેણાનું ને એવું બધું આનું કહેવાય, તે આનું વાલો આવેલા છે. એટલે પાણી ના થાય ત્યાં અમારે ઝેણાનું એનું આણું આપે એટલે માટે બધા મહેમાન આવેલા છે. હા બેન, બેઠા છે અહીંયા બધા બપોરે.
અત્યારે તો બધા મહેમાન બેઠા છે. કેમ આવ્યા?
રૂપાભાઈને તેડવા આવ્યા.
હું મોકલશું નહીં કાંઈ?
અમે તોય તેડીને લઈને વ્યા દઈશ.
મોકલવા નહીં અમારે, તમે ભલે આવ્યા હોય,
ઈ તોય ખમણની આગળ તેડીને લઈને વ્યા દે તો જ બકે.
અમે મોકલવાના જ નહીં.
મોકલવાનું કેમ નહીં? તેડવા તો આવ્યા અમે, તેમ ભાળ કેટલા માણ આવ્યા?
હા, ઘણા આવેલા હે.
કેમ છે કે?
તેડીને લીધા હો કે?
હા, તેડીને જ લીધા હોય ને તે.
તો જો ફેમને કાના છે કે બધા બેઠા ને અત્યારે છે કે બધા જમવા બેસી ગયા છે. જરા એટલે બંને કેટલી ઉતાવળ થઈ ગયા એમ બધા. જો હા, ના ના, અમારે કઈ ઉતાવળ હતી, મેં કાલના બેઠા ખવડાવી લઈ. હા, બધા બેઠા. હવે જમવાનું બધું દે છે તો જમીન એવું લે. જો જમવામાં થાય કે મમ્મી હે, ગાંઠિયા હે, લાડુ હે, શાક હે, છાશ, રોટલો ને બધું જમવામાં હે. તો ફેમિલી જો અહીંયા અત્યારે કે જમીન બધા કાઢીને નવરા થઈ ગયા ને અહીં જો આણું ને એવું બધું પથરાવું મીડું છે. જરો આ બધું કાલે સામાન લાવીને બધું આમાં મૂકવાનું છે. અત્યારે અહીંયા ગોદડી ને એવું બધું હકલે છે. જરો તો બધા મહેમાન અહીં બેઠા.
અમારે હવે રૂપાબેનને વસ્તુ દેવાની છે, આણું મોકલવાનું ને તો એટલે વસ્તુ દેવાની છે. તમને દેખાડી, તમે જો વિડીયો આગળમાં જો, અમે દેખાડી આગળ.
તો ફેમિલી જો અહીં બધું આણું ને બધું પાથરેલું હતું. જરા અહીં હજી પાથરેલું છે. હાલો બધું ભેગું કરી હાલો.
ઓલો કરી લે આગળ હો. આપણે ન ભેગું કરવાનું, આપણે ન કરવાનું હોય.
ભાવ ઘરમાં મૂકી દે તો હવે તો કોને કરવાનું?
ઈ ઓલા કાંઈ પણ ભેગું કરું તો કરી લે.
હવે કોઈને નહીં કરવાનું, આપણે કરી લેવાનું છે.
આ ઓલ રૂપાબેન કરી એમ ભેગું કરું તો
એ પાછા વૈયા હતા હવે.
એને આપી દે.
ના ના હવે ગાંડી ને બાંધો, કાંઈ દેખાતું તો નહીં.
અરે જલપાની છે કે એને કે ભલે
હા હા હો બોલો.
કાંઈ પણ માથે પોટલા મેકી દેવા આગળ બાંધી.
હા હા જો એવું છે બધું. આ બધું દેવાનું છે, ભેગું ને કરવાનું પાછું.
જે નાણું હોય કે તો આ વસ્તુ દેવાનું હોય.
હા
હા, હાસુ તો આ જ દેવાનું હોય. વેણું ને આ નાયક આ ઘોડિયું જવડું. હા, પછી આ ગહણિયું.
ફેમિલી અમે જો જેના નાના છે કે એટલું બધું વસ્તુ દેવાનું હોય, ભાણિયો નાનો થઈ જાય પછીનું હોય બધું. એમાં જો અત્યારે બધું બેનને દે છે, આ બધું આનું દેવાનું હોય એમાં એવું હોય. અમારે જેના નાનું આને હોય જ તે, તમારે હોય કે ન હોય, તમારે રસમ થાય કે ન થાય કે અમારે જરૂરથી કરી દેજો. અમારે જો આવી બધી રસમ થતી હોય અહીં એવું હે. બીજા બધા પાર્ટી તો અમે બેઠા છે, બીજા બધા અહીંયા બેઠા એવું હે. આવડાને તો ઉતાવળ થઈ તો ભરવાય મળ્યા પાછા રમ સકડી એમ જો તો
આ ગોદી બેન પણ ગોદી બેન ભરવા માંડ્યા જો.
લે, એટલે બંને ઉતાવળ તમને જ બધું દેવાનું હે. હા બરોબર છે. તો આ બધા
હવે તો આવડે બધે તો ભરવા માંડ્યા છે. કેટલી ઉતાવળ થઈ ગઈ બેન ઘેરે આવવાનું. વાહ વાહ વાહ.
કેમ પણ આ સોની લાવી
એ ટોપી મારી છે હોય, એ કોઈ નહીં દેવાની.
તમે મૂકી શું લેવા? હવે અમે લેતા જા.
એ કોઈ મૂકી ને આવડી સોળિયું રમે તો બેન માં ટોપી લઈ જા.
નહીં હો, લેતી જવાની.
લે
હવે કેટલી મસ્ત.
મારી ટોપી લઈ જા તો
હવે મળશે નહીં, આ મૂક દેવાનું.
મૂકી દે બીજું હું. હવે આપણી ટોપી પહેરી લીધી બેન, મારી માથે પહેરાવી દીધી મને.
ફેમિલી જો હવે રૂપાબેન ને એ બધા ભેગા છે. હા
એ આવજો તમે આટો મારવા.
હવે રીદાવની
હવે તો હતા તો ખરા, હવે અત્યાર સુધી. હવે જાય તો.
હતા બધી હતા તે હવે ભેગા હાવ.
હા, હવે આવજો તમે.
હા અહીં રહેવાનું દેવે 2-3 દી.
ના કાંઈ રહેવા દેવા નહીં.
અમે તેરીને લાવ્યા હતા ને, પણ તમે તેરી ભેગા પાછા.
અરે પણ અમે તેડવા તો આવ્યા.
હા જો સોટી ગયો લે. એ અહીં રહેવું નહીં, અહીં રહેવાનું નહીં હે,
બાય બાય કરી દે.
બાય બાય કીધે મામાને, બાય બાય એમ કીધે, આવજો એમ કીધે.
અહીં રહેવું એમ કે, રહેવું એમ કે.
હાથ તો ઉસો કર પેલા.
<laughs> ટાટા
તાતા કે આવજો તમે, તમે આવજો હંધે.
આવજો હવે. હા રૂપાબેન બધા ભેગા છે હવે વૈયા ગયા. આવડે ક્યાં ભેગા ખેલવા? એ તું કેમ ભેગી પણ
અમાર રજા પડે નિશાળ.
રજા પડે?
હા, નિશાળ જાને ને તે હા.
હા એટલે હે
ગાડી ગાડી.
હાલવા માટે આવો હવે. હાલો મમ્મી અહીં રહે હો.
લે હું અહીંયા
હે હે
અહીં રહેવું
આય, હું અહીંયા રહું કે મામાને ઘેર રહું? હા,
નહીં, ખિસ્સામાં નાખી દે.
હે મમ્મી અહીં રહે હો. હા નહીં તમે જાઓ છો બાપ દીકરા.
કેમ
હાલો
આઈ બી
હો ને ટાટા આવજો હવે પાછા બધા.
ટાટા કરજે મામાને ને સોની માહીને ને બધાને.
અરે લઈ.
હા, તો જો બે બેન હવે ભેગા છે, બે બેન કનાય હતું ત્યાં મજા આવી ગઈ છે, બધા ઘણો બધો આનંદ કર્યો, તૈયારી કરીને ભેગા છે. હવે પાછા બધા કાલે ભેગા થઈને નક્કી જ નહીં એવું છે. હવે પાછા કામમાં બધા લાગી રહ્યા હોય એટલે કોઈ નક્કી ન હોય કાલે ભેગા થઈ જાય એમ.
પાછા કારક આવશું. હું પાછા કારક આવશું.
આવશો?
હા, વેકેશનમાં રોકાવા આવશું.
હા, ઠીક, એવું છે એમ ને?
હા.
તો એવું છે. તો હવે જો બધા ભેગા છે મસ્ત. ફેમિલી, અત્યારે જો થઈ ગયું છે હાંજ અને આજનો બ્લોગ અહીંયા સુધી રાખીને તમને બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર ને જરૂર જણાવી દેજો. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.